ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અવિભાજ્ય સંખ્યા જોવાના છે. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? કે જેના માત્ર બે જ અવયવ હોય. અવિભાજ્ય સંખ્યા એટલે કે જેના માત્ર બે જ અવયવ હોય. હવે 1થી 100 સુધીમાં કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવે તે હું એક પછી એક અહીં લખતી જાઉં છું. 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89 અને 97. તો 1થી 100માં 1થી 25 સંખ્યાઓ આવે છે, જે અહીં હું દર્શાવેલ છે. હવે અવિભાજ્ય સંખ્યામાંથી કેવા પ્રશ્નો નીકળી શકે? સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ? તો સૌથી નાની એટલે કે જે પહેલાં આવે છે એને સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કહેવાય. પછી કહેવાય કે અહીં બધા આંકડા દર્શાવેલા છે એ તમે જોઈ શકો છો, બધા એકી સંખ્યામાં છે. ફક્ત 2 એક એવી સંખ્યા છે કે જે અવિભાજ્ય સંખ્યા પણ છે અને સૌથી નાની એકી અવિભાજ્ય બેકી અવિભાજ્ય સંખ્યા પણ છે. તો અહીં હું દર્શાવું છું. જો તમને અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે, 1થી 25 સુધીમાં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે, 25થી 50 સુધીમાં કેટલી આવે, 50થી 75 સુધીમાં કેટલી અને 75થી 100 સુધીમાં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે એ પ્રશ્ન પૂછાઈ શકે, બરાબર? તો 1થી 25માં 9 અવિભાજ્ય સંખ્યા આવે, 25થી 50માં 100 અને 50થી 75માં પણ 6 આવશે અને 75થી 100 સુધીમાં 4. એટલે ટોટલ 1થી 100 સુધીમાં 25 અવિભાજ્ય સંખ્યા આવેલ છે, જે અહીં દર્શાવેલ છે. પછી બીજા પ્રશ્ન કયા આવી શકે? જો મેં તમને કીધું એ બેકી સંખ્યા, સૌથી નાની બેકી અવિભાજ્ય સંખ્યા કઈ? તો 2 આવશે. અને સૌથી એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા કઈ? તો પણ 2 આવશે. તો બે. બેને શું કહેવાય? સૌથી નાની અવિભાજ્ય સંખ્યા. પછી તમને પૂછે એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા. તો બેને કહેવાય સૌથી નાની અવિભાજ્ય સંખ્યા. એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા કઈ? તો બે જવાબ આવે. પછી બીજો પ્રશ્ન નીકળી શકે, સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા કઈ? તો કઈ આવશે? 3. સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા, સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા એટલે 3. પછી સૌથી મોટી એકી અવિભાજ્ય સંખ્યા તો 97 આવશે અને સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા જે બે અંકની હોય તો 11 આવશે. તો 11ને કહેવાશે બે અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા. 97. તો બે અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા. તો આ પ્રમાણે તમને અવિભાજ્ય સંખ્યામાંથી પ્રશ્ન નીકળી શકે અને અવિભાજ્ય સંખ્યા કઈ એ આવી શકે. અને તમને ખબર પડી ગઈ કે જેના માત્ર બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. તે બધી અહીં 1થી 100માં જેટલી પણ અવિભાજ્ય સંખ્યા આવે એ અહીં દર્શાવેલ છે અને આ રીતે તમે યાદ રાખી શકો. Thank you.